દાહોદ માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસની ઉજવણી પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી કરવામાં આવશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ કર્યું હતું. કાર્યક્રમમાં વક્તાઓના પ્રવચન બાદ જનજાગૃતિ માટે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોને અકસ્માતથી બચાવવા અને નિયમોનું પાલન કરવા માટે જનજાગૃતિ લાવવામાં આવી હતી.
માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસનું આરટીઓ કચેરીથી શુભારંભ કરવામાં આવ્યો છે. આજે બધા સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ જે Road Safety જોડે જોડાયેલા છે, બધાએ આજે એક પ્રતિજ્ઞા કરી છે. પ્રતિજ્ઞા એ છે કે દાહોદને ઝીરો ફેટલ ઝોન બનાવવાનો છે. દાહોદને ઝીરો ફેટલ ઝોન જો બનાવવું હોય તો એકમાત્ર ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટથી આ થઈ શકશે નહીં, નાગરિકોનો પણ એટલો જ સાથ સહકાર જોઈશે. તો હું તમામ નાગરિકોને આહવાન કરું છું કે તમે આ યજ્ઞમાં જોડાઓ, તમે તમારા સમય અને એફર્ટની આહુતિ આપો. હું તમને સો સો ટકા આ બાબતે આઉટપુટ લાઈન આપીશ.